ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે નોકરી પૂરી થઈ ગઈ છે. ઓપરેટર વહેલા વહેલા ઠંડીના આવી ગયા. કેટલા વાગે?
8:20 22 જેવું થયું છે, પણ અમે તો અમારા ટાઈમે આવી ગયા 8 વાગે.
8:22 બોલ્યા ને, જોઈ લો તમે સાચું બોલ્યા ખોટું. 28 થઈ.
પણ યાર ખબર.
તો 8:30 થઈ ગયા છે, હજુ સુધી ઘેર ગયો નહીં, કારણ કે મારા છે ને સવાર સવારમાં જ કોમ થોડું લેટ પડે છે, કારણ કે શિયાળાનું વહેલા કોણ ઉઠાય એટલા માટે. તો જઈએ ઘરે, ઘરે જઈને મસ્ત ચા નાસ્તો કરી લઈએ. દાંતણ તો આપણે વોચ કરી લીધું હતું, એટલે ઘરે જઈને ડાયરેક્ટ ખાલી ચા નાસ્તો કરવાનો છે. પછી નાહી ધોઈને રેડી થઈને જઈએ આપણા SB toy Patan. ચાલો આબુ.
હા.
આબુ.
હજે આવું.
સારું, આ મશીન પડ્યું. નોકરીથી આવી ગયા છીએ ઘરે. દોડના દોડના. અને હારી મને ઘેર લઈને હેડી સ્પેશિયલ વિડીયો બનાવવા. એ મારા ભમેડાનું હોય. લે હેડ હવે નાહી દે, રેતવાળી થાય છોકરી, રેતવાળી થાય, નાહી દે કી. આ SB ટાઈમ આપણે ભમેડા લાવ્યા હતા ને પેલા લાઇટ મ્યુઝિક વાળા, એનું છે એ રહ્યું. નીમા રમા હોય નીમા. પેલું તો આખો ભૂત જેવું થઈને જ બેઠું હોય. યા દષ્ટિ કે છે ભૂત, યા જેવે ભૂત હાચું ભૂત લાગે. દષ્ટિ કે ભૂત લેડ આબુ તો ખેર. હા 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 હા. અને વિડીયો એવું કે હેરી આ કે સંધ્યાળી બધું તપેલા ભરીને મેગી ખાઈ જાય. જો પંચવા આવી યાર આથી. હા યાર, આ વાને શું કીધું ખબર હે નિમા આ સંધ્યા?
અને એ વખત મમ્મી મેગી ખાતી હોય ને તો તપેલા બધું રો રો હોય ને ચાટી જાય, તપેલું આખું સાફ થઈ જાય તો ઉડે પડું.
હા. હા. શું કીધું? હા, શું કીધું?
એ મારું ચાટી જાય.
બોલ તું, બોલ બોલ. વિડીયો પણ તો હાથું કે હતા નહીં.
અમદાવાદ એ ઉંદરડી.
મેલ કે માર માર થાપ મેલ, થાપ મેલ. ના બીવાતી હોય થાપ મેલ.
ના ગોઠારી.
ના બીવાતી હોય થાપ મેલ.
નહીં બીવાતી. બીવાય તું? તું બીવાય? હા.
આય, આરે વચ્ચે આયા થાપ મેલવા.
બીવાય.
એ આ ભૂતરી ફરતી હોય માતાના રોજ.
સંધ્યારું.
દસ્તી દસ્તી કે ભૂત.
સંધ્યારી ગોડી ભૂત જેવી થઈ માતાને.
યા. દસ્તી હેડ આપણે જો આ નીમા ચૂચું બોલાવ, બોલાવજી, બોલાવ. પેલું કોણ ઊંચા કર, કોણ ઊંચા કરજી કરે હવે એ પડે ચડે. આય આય.
પાડી દો પાણી.
પડી ગયા. લે એ ઉપર રોડ પરથી ઉપર, એ રોડ ઉપર દોડે.
એ કરણ, તું કોણ ઉભા કરજે.
હા, મારું ભાત છી. લે હેડ. એ બી ગાડી આવી, હેડ ગાડી આવી મોય. Good morning. કોણ કોણ છે?
લે ઉપર રોડ ઉપરથી તો જો દ્રષ્ટિ યાર, ઓય હડકાઈ ગાય થઈ ગઈ, હડકાઈ હડકાઈ ગાય. અને જો આ કપૂર બાપો યા, આ એલું ઈલું જુઓ યા, આ એલું જુઓ ખાલી યા, આ જોજો યા, ચો ઊંધો બેઠો હો. એ દિલા પીલો જો, પીલો પીલો ઊંધો થઈને બે આ બાઈક લે. તો નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી આપણે શોપ ઉપર જવા માટે. પણ હવે જઉં છું શોપ ઉપર, એ પહેલાં કૃષ્ણ ભગવાનને બતાવી દઉં. જોઈ લો, આજ લાલ કલરના કપડાં પહેર્યા છે. અને આપણા વિડીયોમાં કમેન્ટ હતી કે કૃષ્ણ ભગવાનને તમે લાયા એટલે કંઈ સેવા કરો હો કે નહીં, પણ અમારે બધું ચાલુ હોય છે. વહેલા રોજ અલગ અલગ કપડાં, ખાવા પીવાનું બધું રોજ ચાલુ જ હોય છે, બરાબર? કારણ કે આ આપણે કૃષ્ણ ભગવાન લાવીએ એટલે એમના પાસે એમ કે બધું કરવું પડે. જોઈ લો. તો ચાલો જવું હોય શોપ ઉપર અને ડાયરેક્ટ ત્યાં જઈને હવે મળીએ. તો હવે હેડ્યો શોપ ઉપર અને શિયા ફસાણી છે મારી જોડે. એ તો વીડિયો ચાલુ, વડીલ વીડિયો જોવી.
આ વિચારવા જ હોય.
ઉંબાડિયુંનો કારીગર, ઉંબાડિયું ઉંબાડિયું એ તો વીડિયો જોવી વડીલ. ચમ રોવી તાર? ચમ રોવી? હા, ચાલો આમ તાજ મસ્ત ના હશે. આહા મસ્ત ને જે આયા આયા
તો ગાડી ચલાવી આવી કે
લડો.
મજામાં?
મેં કીધું મસ્ત.
શાંતિ?
હા, રેડી.
મજામાં? મજામાં કેવું પડે ને યાર, વિડીયો ચાલુ એટલે.
નકર નકર ચેવી બોલતા હોય. તો વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
એમના બાજુ વડીલો.
જોઈ લો, અને હમે હરીબાનું ઘર અને હમે હરીબાની ચા, બરાબર.
અર્જુનને ફોન કરું? કરું અર્જુનનો ફોન.
વડીલ, તો આપણે SB toys છે ને એક એવી વસ્તુ લાવ્યા છીએ કે જે છોકરાને મોબાઈલ જોવાની ટેવ હોય, મોબાઈલ વગર ચાલતું ના હોય, એ છોકરા માટે લાવ્યા છીએ મોબાઈલ, બરાબર? એટલે મોબાઈલ એટલે રિયલ મોબાઈલ નહીં, પણ એમ કે ટોય જે પ્રકારનું હોય ને એ પ્રકારનો મોબાઈલ. એટલે હું છોકરા એ મોબાઈલથી રમી એટલા ઘડી પેલા મોબાઈલને અડી નહીં, બરાબર ને? આપણે ખબર હોય કે મોબાઈલથી એમ કે નાના છોકરાને નુકસાન જ છે, એટલે આપણે લાવી દીધો છે SB toysમાં આઈફોન. આ રહ્યો આઈફોન, જોઈ લો. અને આમાં ખાસ કે ચાર્જિંગવાળો આવશે, બરાબર? એક આઈફોન આપણે જોઈએ અને એક આ કંપાસ, LCD compass, બરાબર? તો જોઈ લો, આપણે બેને ચેક કરી લઈએ અત્યારે, જોઈ લો.
આ ફોન અને આ કંપાસ ઊંધો મેલ્યો હોય ઓમ આવે, બરાબર. તો જોઈ લો, આ પ્રકારનો આરો ફોન આવશે. અમુક ખાસ કે આપણે ગઈકાલના વિડીયોમાં પેલી શું કહેવાય, સ્ટડી બુક જોઈ હતી, આ સ્ટડી બુક, બરાબર. એ થોડું થોડું એ ટાઈપનું જ છે, પણ આ મોબાઈલ ટાઈપ આવે. જો હું એનો અનબોક્સ કરીને બતાવું કે મોબાઈલ એમ કે રિયલ મોબાઈલ જેવું જ લાગે દેખાવમાં. જોઈ લો, આ એની પાછળની બોડી છે ને આઈફોન. જો આ પ્રકારનો આઈફોન આવશે અને ચાર્જિંગવાળો આવશે, ચાર્જિંગ કરવાનું અને બરાબર. તો આનો ઉપયોગ કઈ રીતે થાય એ આપણે જોઈ લઈએ. તો આને પહેલાં ચાલુ કરવા માટે હોય મોબાઈલ ચાલુ થઈ ગયો. હવે બીજી વાત કે આમાં જો જેટલી સ્વિચો અંદર જેટલા ફીચર લખેલા છે ને એ બધું કોમ આ મોબાઈલ કરે. જેમ કે ઇંગ્લિશ રાઇમ્સ, બરાબર. પછી હિન્દી કવિતાએ,
आलू कचालू बेटा कहाँ गए थे?
આલુ કા ચાલુ બેટા કહા ગયે the, એ ગીત તો તમે છોકરાનું અમે બધા જોતા જ હોય મોબાઈલમાં આવું જ.
बैंगन ने लात मारी रो रहे।
હવે English story,
The Ant and the Grasshopper. All summer,
English છોકરા ભણતા હોય ને ઇંગ્લિશ મીડિયમમાં, એમના સ્ટોરી ખબર પડે, આપણે તો ના પડે, આપણે હિન્દી.
चींटी और टिड्डा। गर्मियों में चींटी दिन भर दाने जमा करती थी। टिड्डा, शेर और चूहा।
અલગ અલગ બધી વાર્તાઓ આવશે, બરાબર. એનિમલ,
Animal sounds, जानवरों की आवाज। बर्ड, चिड़िया। कैट, बिल्ली।
આમ એમ કે બધું એનિમલના નામ બોલશે અને એના અવાજ કાઢશે, બરાબર. હવે આલ્ફાબેટ,
A for apple, B for ball, C for cat.
આમાં આખી ABCD, આ હિન્દી વર્ણમાલા,
अ से अनार।
આ કલર,
रंग। व्हाइट, सफेद। कार, गाड़ी।
ટ્રાન્સપોર્ટ. જે આપણે ગઈકાલ વિડીયોમાં જોયું હતું ને કે એક કાર હોય તો કારનું નામે બોલે અને કારનો અવાજ એ કરે, એ ટાઈપનું છે, જોઈ લો.
रेलगाड़ी।
હવે બોડી પાર્ટ,
बॉडी पार्ट्स, शरीर के अंग। हेड, सिर।
હેડ સી, બરાબર. આ બધા આંખો. ફ્રૂટ,
फ्रूट्स, फल। एप्पल, Good habits.
ફ્લાવર, ગુડ હેબિટ,
Brush your teeth twice a day.
એટલે કે રોજ બ્રશ કરો સવારે ઉઠીને,
Before eating.
બરાબર. ફોન લગાવવો હોય તો એના માટે આ, બરાબર. જોઈ લો, ફોન લાગ્યો. રેકોર્ડિંગ કર્યું તો રેકોર્ડિંગનો ઓપ્શન છે, કેપ્ચર માટે ફોટો, જોઈ લો, આ ટાઈપનો અવાજ આવશે. પછી ફ્લાવર,
फ्लावर्स, Lotus, Kamal.
પછી કોમ વિશે.
Occupations: teacher,
teacher આમ લખે ને એટલે.
Police officer.
બરાબર. તો આ ટાઈપનો મોબાઈલ છે અને ખરેખર છોકરાને એમ કે હાથમાં આલો ને તો એ છોકરાને રમવાની મજા આવે એમ. અને બીજું કે આમાં બીજું એમ કે ભણવાનું વધારે છે, ABCD, પછી 1થી 10 ગિનતીઓ ચલા સુધી એ ખબર નહીં, વધારે જ હશે. પછી સન્ડે મંડે ડે, પછી મંથ, સિઝન, આ બધું આમાં ફીચર છે. એટલે બહુ મસ્ત વસ્તુ છે. તો આપણે SB toy પાટણમાં લાવી દીધી છે. હવે બીજો નંબર આપણે જોઈએ આ LCD compass, એટલે કે પેલું કે આપણે સ્લેટ આવતી ખબર, LCD slate. જોઈ લો, આ પ્રકારનો આર્યો કંપાસ આવશે અને આપણે પેલી LCD slate લાવતા એ આ મોટી સાઈઝની જોવા પડી, બરાબર. બંનેનો ભાવ એક જ છે, પણ આ એકલી LCD આવશે, ખાલી આવી સ્લેટ આવશે આખી પેલી લાઇટવાળી લખવાની, અને આ કંપાસનો બંને ભેગું આવશે. એટલે જોઈ લો, આ એનો પાછળ કંપાસ અને આ સ્લેટ લખવાનું. તો આપણે પહેલાં એને ચાલુ કરી દઈએ અને લખીને ડાયરેક્ટ બતાવીએ, બરાબર. જોઈ લો, બહુ મસ્ત કંપાસ છે. જોઈ લો, મારી સિગ્નેચર રેડી. જોઈ લો, તો આ પ્રકારનો કંપાસ છે, ઉપર લખવાનું. અને બીજું કે છોકરાનો હોય એમ કે પેન્સિલ, રબર, હંચન બધું રાખવું હોય ને તો એ નીચે રાખવાનું આવે. તો આ ટાઈપનો કંપાસ. તો આપણે બે એમ કે એક જેવી વસ્તુ હતી એ બતાવી દીધી, એક આ આઈફોન અને બીજો આ કંપાસ, બરાબર. અને બીજી એમ કે એકલી તમારે સ્લેટ જોતી હોય તો એકલી સ્લેટ પણ એવી સેમ મળી જાય, બરાબર, SB toy પાટણમાં. તો 12:30 વાગ્યાનો ટાઈમ થયો છે અને આવી ગયા છીએ હવે ઘરે જમવા માટે. તો જમવામાં છે ડુંગળી બટાકાની સબ્જી અને બાજરીનો રોટલો, બરાબર. તો જમી લઈએ લાડવા, આ શિયાળાના ફેમસ લાડવા, ગોળના મમરાના, બરાબર. તો જમી લઈએ, જમીન પછી પાછો જવું SB toy Patan અને ફરીથી કોઈક નવું રમકડું ચેક કરીએ. સાચું, ગાય પછી બધાને કઈડા હે ગાય, અને દુકાન જોઈ છે ને પેલી ગાય અડકાઈ થી વચ્ચે તે બધાને કઈડા હે, અને અરે એકલા દુકાન જોઈ.
જાતો ન હો.
જહલ, શું કરશો હવે? હા, હું ગગુલિયાન શું કહેતી હતી તું? શું થયું ગગુલિયાન? હા,
બાપનો મળી ગયું.
કને મહિના શું?
પેલું રામ પૂછો.
હા?
રામ પૂછ ખાય. પેલું સાયકલ ઊંધી પાડી દે.
એ લુડો ગોડો હોય.
પેલું સાયકલ પેલું રામ પૂછ.
લોકો ગરગુલી ના મારી જો.
એ બંકો આવ્યો.
ગરગુલી મારી ગયો.
કને મહિના શું?
હા, નોડી જાય.
હા.
નોડી જાય.
તો પણ નોડિયાને મારો ના તમે. આખો દાડો ચેડે રમતા હોય હો.
ના, ખાલી અમે જોઈને આવતા રહ્યા.
જોઈને આવતા રે આમ.
માટી અમે ના દાતી નાખો.
હા.
હું જોઈ લાતી હતી.
તાણ. હા.
આલકતન ચાલ થોડી સેન પડ્યું આવું અને મેં કાંઈ એવું મેં કાંઈ લાલકમ નાખવું.
તમ શું કરવું હે? શું કરવું હે? તમ શું કરવું હે તાર? તારા શું કરવા નાખવું હોય?
આલકમ મેં તો શેમ્પુ ઘસ્યું.
મારે સેન્ટ મેં કહે કે મસ્ત મેં કહે.
હા,
શેમ્પુ નહીં, સેન્ટ સવાન થોડી વાત જ અલગ હોય.
મારે આ તોડી મારે છે મારા પપ્પા લગાવવા છે છે.
હા. શું હા? સેન્ટ લાવજે, મારા પપ્પાને લગાવવા સેન્ટ લાવજે. એને પપ્પાનું કરી હારે વળી. પેલી શ્રદ્ધા તાચી રહી અને શ્રદ્ધા હમણાંથી અમારે બહાર નહીં નીકળતી ઘરમાંથી.
પપ્પાને મેં
એના પેલા કહેવાય ને માતાજી નીકળે એવું કહેવાય ને, તે લગભગ 10 દાડાથી ઘરમાં ઘરમાં છે ને આજ મેં બહાર ભાડી છે.
આગળ શાંત.
અવાજ એનો બંધ થઈ ગયો હવા આમાંથી. અને સૌથી વધારે બોલતી હોય તો એ ઘરમાં એ જો ટોળું હેડી. એ પેલી ગાય જહાલ, ગાય, પેલી ગાય જો. એ હે, એ બે લડ્યા બાપ બેટો.
છૂટો પડી ગયો. આમ ઘેર જવું.
હું કીધું એલું
તમે રખડો.
એલું હીરા રખડીને તને નહીં જવા દેતા નહીં.
યાર કે માર ખાય હમણાં.
એલું હું બોલવાનું? એ બોલ્યો, બોલ્યા બોલ્યો, લડ્યો. ઉતવાળું એલું ઉતવાળું. બે જણા લડતા લડતા ગયા રે ગયા. પેલા બે દુકાન જે એકલા ના પાડી કે કેટલાય બીવરાય પાસ જ ના વળે. હડો તો મેં જવું હવે આપણી શોપ ઉપર. તો જય માતાજી મિત્રો, આપણે ઘરેથી હું જમીન આવી પછી કેમેરો મેં ચાલુ કર્યો જ નતો, કારણ કે થોડું કામ વધી ગયું હતું એટલે. અને હવે આપણે ચેક કરવાનું છે આ વિમાન, બરાબર? તો આમાં એવું હોય કે આ બધા એના ભાગ આલેલા હોય, એ આપણે જોઈન્ટ કરવાના હોય આખો.
ગેમ જુ આવજો જુ
હા, બોલ દે હેડજી.
વાય વાય.
બોલ છી લે તને.
એટલે એનિમલ આવે.
હા તો લે, તને ગેમ ખબર હોય ને તો હારી બોલ દે હેડ.
આ ગેમમાં આ રસ્તા આવ્યું હોય અને બલૂન હેડાડવાના આવે.
હા. હા, ઓમ તાચીને
બીજી માહિતી નહીં ખબર.
હાથે હાથે હેડે. તો હારો આપણે આખો સેટઅપ આવે અને એને આ રીતે તૈયાર કરવાનો આવે જો. અને ઉપર એક વિમાન આવે, એમાં જે સેટઅપ તો એનો જે એનો રસ્તો બનાવેલો હોય ને, આ વિમાન ઈકણ જ હેડે. એક સેલ નાખવાનો આવે અંદર અને એનાથી આ હેડે. બહુ મસ્ત વસ્તુ હોય ખાલી. અને આટલા વિનું બને અંદર જુઓ, આટલા સેટઅપ તૈયાર થઈને બીજા આપણી રીતે તૈયાર કરવા હોય ને તો એ બીજા થાય.
ત્રણ
મેં કાલ ચેક કર્યા હતા પણ વિડીયોમાં બતાવ્યા નતા, તો આજ ડાયરેક્ટ ચેક કરીને બતાવી દઉં છું, બરાબર? હા,
વિમાન.
આ એનું વિમાન બહુ મસ્ત વસ્તુ હે, જોઈ લો પકડી. અને આ એના જે સેટઅપના જે કહેવાય ને પેલા શું કહેવાય, પઝલ ટાઈપ.
પઝલ.
ટોટલ 8 ટુકડા આવે. મિત્રો આયા છે અમારે, એટલે હું એ બાજુ જઈને થોડી એમને સ્માઇલ આપી, આવકારો આલ્યો, સ્માઇલ આપીને આવકારો આપ્યો. જોઈ લો. લે પ્રિન્સ ગોઠવે તો પ્રિન્સ ગોઠવી દે હે.
હું
લે ગોઠવે તો આપણે સેટઅપ તૈયાર કરી દઈએ એટલા ઘડી. એટલે ગોઠવતા ને તમે ફાવશે ફાવશે.
મને શું કહો?
2 મિનિટ હો. શું
તો આવતું જ નહીં.
કોઈ કરવાનું હતું નહીં, ઓમ ભાગ જોઈન્ટ કરવાના હોય, જો થઈ ગયા ને એવી રીતે.
લીટીમ લીટી
જોઈ લો,
ચિકન ના થાય, વાળું કરે એ થાય.
હોય હોય થાય.
બે થયા, એક વાય થાય.
એટલું તો જોવા તો ખબર પડી જાય.
તો આપણે છે ને, હું થોડો સેટઅપ ભૂલી ગયો તો તૈયાર કરવું. પછી અમે એવું કર્યું ખબર,
ઉઠા પર
આમાં જોઈ જોઈ નંબર, આ નંબર આલેલા છે, આના પાછળ નંબર લખેલા છે, એ નંબર જોઈ જોઈને આખો સેટઅપ તૈયાર કર્યો.
પહાડ
અને આ વિમાનમાં એક સેલ નાખવાનો આવે અને ઓન ઓફની સ્વિચ આવે, આપણે ખાલી ચાલુ કરીને મેલી દેવાની આવે. જો ભોય દોડાવું ને તોય દોડશે.
ગમે તો ગમે તો ગમે તો મિલ લેવાનું, ગમે તો મિલ લેવાનું.
દોડ્યું, આ ભોય દોડ્યું, બરાબર. ભોય દોડે પણ આપણે આમાં જે એનિમલ વર્લ્ડ છે આખું, એમાં રસ્તા બનાવેલા છે, એ રસ્તા ઉપર જ આ વિમાન ચાલે, એટલે આપણે ખાલી ચાલુ કરીને મેલ દેવાનું આવે. છોકરું ગમે એમ બેઠે બેઠે રમે જાય. તો જોઈ લો, આપણે ચાલુ કરીએ, પ્રિન્સથી મેકીએ, ઓયથી મેકીએ, બરાબર.
આ ગમે તો જ
જોઈ લો, આ રીતે બસ હાથે હાથે ફરે જાય. એમ છોકરો બેઠો તો જોવાની મજા આવે એમ. જો અંદર અંદર જ ફરે જાય, લગીરે બારે નહીં નીકળે કોઈ નહીં. જોઈ લો, આ જ રીતે આખા એનિમલ જંગલમાં ફરે જાય. હારી છે ને, શું ફરે કોરે મોરે.
સફર થાય, સફર.
આ ટાઈપનું આખો રાઉન્ડ પૂરો કરશે ને તો ચોય રસ્તો બહાર નીકળવાની ચોય જગ્યા છે નહીં, એટલે અંદરની અંદર આ ફરે જા.
કરે જાય બોલ ભૂલે જેમ.
બરાબર. ભૂલ ભૂલૈયાની જેમ.
ટર્ન બર્ન બધું કરશે.
વાય ગોળ મસ્ત ફરશે સન, એક વાય ફરશે.
બે મકા.
જવું આ બે મિનિટ. આરું બતાવ, આ બતાવ પ્લીઝ, તું કોક બોલ.
હું મને તો બહુ પસંદ આવ્યું આર્યું. આટલે થોડું અટકાય આટલે.
અરે ના ના ના, એ ચાલુ રાખો
જોઈ લો, આમાં તો આપણો લાયન એટલે સિંહ.
બતા.
અરે
હા,
મોર, બિલાડી. કેવું બા? હા, કેવું?
કમ્પ્લીટ.
આટલે અટકાય તને કોઈ ગેપ વગેરે.
એ તો ગેપ છે ને એટલા પેલું થોડું. બાકી જો આ રીતે અંદર ફરી જાય અને હું ઊભો એટલા માટે થવું કે ભાઈ બનો આવ્યા હતા, જૂના સ્કૂલ ટાઈમના ભાઈ બનો આવ્યા હતા ભેગા થવા, એટલે એમને ચા ભાઈ બહાર મળવા ગયો હતો.
કોલેજ.
અને એ પણ મારા બ્લોગના ચાહક છે, એટલે મારે ખાસ જવું પડે. એક તો ભાઈ બનો અને બીજા કે ચાહક, એટલે રોજ બ્લોગ જોઈ એટલે કે કરણ તને જોવાની મજા આવે મને.
રોજ બ્લોગ જોવું.
તો જો જો કરો, મને જો જો કરો, જોઈ લો બરાબર.
મારા ચાર્જર તાર જોડે નહીં.
તો વાના આપણે નેચે મેલો તો નેચે હેડ છે.
હેડો બોલ.
જો
જવું.
આ રીતે ફરી જાય હે ને, બરાબર. તો આ ટાઈપનું શું કહેવાય વિમાન અને એનું આખું ભૂલ ભૂલૈયા છે. જેને પણ પસંદ હોય આવી જજો, SB toys પાટણમાં મળી રહે. તો શોપ વધાઈને આવ્યો તો હું ઘરે, અને ઘરે જમીન હવે જાવું છે પેલા ઘેર, કારણ કે જયદીપભાઈ અમારા હોય હતા તો એમના સવારની વહેલાની સ્કૂલ છે, એટલે સ્કૂલમાં એને જવાનું છે વહેલા 7 વાગે, એટલે પેલા ઘેર મેળવા જાઉં છું. અને ગુલીવાના ઘેરે જવાનું છે, અમારા વાઘભાઈવાના ઘેરે જવાનું.
આજની આમ
હા
ચમકુ હવે આમ થઈ જાય.
ચમ
ઠંડી પડે ને એટલે.
ઠંડી પડે એટલે આઠ થઈ ગયું ને. એટલે ભોલાને બેન એક જેવા શેટા રહી, તારે ભોલાને એક જેવા શેટા રહી.
હા.
જો તારે ઉપર પીડું હોય ને ભોલાને નીચે પીડું હોય હે ને, એવું છે. ઢોલું ભોલું જેવું છે, ઢોલું ભોલું.
અને
અને જીયા આવી હતી પણ જીયા વય રહી ગઈ છે. જીયા કે મારા વય જ રહેવું છે એટલે વય વય રહે. જયદીપના સ્કૂલ અને જયદીપને વયથી જવું નહીં હોતું, હોય સારું ગમે નહીં.
અને મિંજો બાર મંદિર ભણવા જાય.
શું કરવા એ તો અમારે આખો ટીવી જોવા નહીં મિલવી. ટીવી બને છે એટલે મારે ફોન જો હ ને પછી આખો દા ટીવી જો હો. એ તો અમારે લાડવા આવી ગયા અમારે જીયા તો. ચીવા ચીવા પાછા કે ક્યાં બાળ મંદિર મિલજો. હારું તો જવું પેલા ઘેર આવે.